સંબંધ એટલે શું? બસ ગુડ મોર્નિંગ કે ટેક કેરના મેસેજ? કે પછી ઇન્સ્ટાગ્રામ પર ક્યુટ કપલ્સ ગોલ્સના રીલ્સ નાખવા? નહીં યાર, સંબંધ એટલે સમજવું. સંબંધ એટલે એ વ્યક્તિને જોઈને સ્મિત આવી જાય, પણ એ ન હોય ત્યારે અંદર ભયાનક ખાલીપો થાય. ઘણા વખત આપણે એવું માની લેતા હોઈએ કે જે આપણું છે એ હંમેશા આપણું જ રહેશે. પણ એ પણ તો માણસ છે ને? કદાચ એ આજે પણ અટેન્શન ઈચ્છે છે, પણ આપણે આપણા કામમાં એટલા જ વ્યસ્ત છીએ કે એની આંખોમાં ઉદાસી દેખાતી જ નથી. સંબંધ તૂટે છે because બંનેએ મૌન રાખ્યું હોય છે. એકને દુઃખ થાય છે પણ કહેતું નથી, બીજાને પ્રેમ હોય છે પણ બતાવતું નથી. સાચો પ્રેમ ઇન્સ્ટાગ્રામના સ્ટેટસમાં નહીં, પણ ધીમા અવાજે પૂછવામાં હોય છે, તને કંઈ થયું છે શું? તું ભળાયેલી લાગે છે. સંબંધ બાંધવા સહેલા છે, પણ એને જીવતા રહેવું એ જ સાચી કળા છે. સાચું કહું તો પ્રેમ કરતા પહેલા એ સંબંધ જીવીને બતાવો. રાધે રાધે.